જય માતાજી હમણાં જે દેવજભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની નમસ્કાર મિત્રો લોક સાહિત્યકાર દેવાયત ખબરની ધરપકડ કરવામાં આવી છે મહત્વના સમાચાર આવી રહ્યા છે મિત્રો તે સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે તે દેવાયત ખવરની ધરપકડ કરી લીધી છે તેમને સ્કોર્પિયો ગાડી અને દેવાયત ખવરને દુધઈ ગામના તે ફાર્મહાઉસમાંથી તેમની ધરપકડ કરવામાં આવી છે તો મિત્રો તમારું મંતવ્ય જણાવી શકો છો કોમેન્ટ બોક્સની અંદર કે શું સજા થશે હવે દેવાય ખવડને અને અત્યારે દેવત ખવડ પોલીસના સકંજામાં આવી ગયા છે તેમની ગાડી પણ પકડી લેવામાં આવી છે તો મિત્રો હવે શું સજા થશે તો આપણને ખબર નથી પણ કડકમાં કડક સજા થઈ શકે છે દેવાય ખવરને કેમ કે આવા નવા વિવાદો ચાલી રહ્યા હતા અત્યારે દેવાય ખવડના તો અત્યારે દેવાય ખવર પકડાઈ ગયા છે અને

અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહ્યું કે વીસ વર્ષનું છે તો એ હું છોકરું છે જ્યારે એની ગાડીના જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળત થતો ફરતો ત્યારે તે છોકરો નહોતો અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પથ્થર ઠેકી હતી હું છું તો તે હું કઈ ફતે મારી કરી દીધી કાચ ફૂડ્યા એમાં એ કોઈના પગ ભાઈ નાખ્યા હતા એ તું હોશિયારી કરશ અમને અડી જ તમને અમને એડી જ ઓલ એડી જાયજો ને અરે બધાને એડી જાય છે બરોબર તું કે આમ કરી નાખું તેમ કરી નાખું તો થાય કર લે ને ભાઈ આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારી નતું કર્યું બરોબર કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરશ ને આમ કરી નાખું તેમ કરી નાખું રાડો બહુ નાખશ બરોબર એ જયારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે બરોબર બાકી તમે કર્યું એનો જવાબ છે બરોબર અને તમારે થાય એ કરી લેવાનું બરોબર તું ચેલેન્જ મારીશ ને અમે ચેલેન્જ મારીશ તમ તારે જે થાય એ કરી લેવાનું અને હજી કાંઈ આગા પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય બરોબર એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડિયામાં પાવર કરીએ કાંઈ ન થાય ઓ અને આજે કર્યું નહીં વિડીયો બતાવીને વિડીયો બનાવીને નહોતું કીધું કે આમ કરી નાખશું તેમ કરી નાખશું શરૂઆત તમે કરી હતી ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં થોઈકી તો કે તે કાંઈ કોઈના પગ ભંગ નહીં કહેતા ભાઈ એ શું શો તું તને ઘરેથી કાઢીને માર્યો ખબર છે ને ભૂલી ગયો તું ઘરેથી કાઢીને માર્યો તો ભૂલી ગયો નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમને અત્યારે તારે હામે આવવાનું હો બસ એટલું જ કહેવાનું વિડીયો બહુ હોશિયારી કરવાની જરૂર નથી મારી નાખું તોડી નાખું આમ કરી